જોવાનું મફત, જાણવાનું મફત, શીખવાનું મફત, રખડવાનું મફત, આટા મારવાનું મફત.
હા.
આ બાજુ, આ બાજુ ભાઈ, ભાભી અંદર ખુશ થઈ જાય. 20 રૂપિયામાં બાયડી ખુશ થઈ જાય ભાઈ.
તો મોટા ભાઈ, આ શર્ટ છે ને નવે નવા બ્રાન્ડેડ માલ છે, બરોબર? હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર યાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. કેટલા ટાઈમ પછી યાર આજ આપણો વીડિયો આવ્યો. આજ એટલે કે આજ 5 તારીખ છે.
5 તારીખ.
એ અમારો વીડિયો 5 તારીખ છે, 5 છે આજ?
5 તારીખ.
5 છે. તો કાલે ને બગદાણા તિથિનો છેલ્લો દિવસ છે. કાલે કદાચ બપોર પછી પૂરું થઈ જાય ને અમે છે ને અત્યારે જઈએ, કેમ કે કાલે દિવસમાં આપણે ટાઈમ છે ને યાર, તો પછી અત્યારે જવું પડે યાર.
તો અત્યારે જઈશી.
તો હું ને મારા હરીશભાઈ ને ગામમાંથી મારા મામાના છોકરોને આવશે 2 3 4 જણા, તો બધા ભેગા ગોટો વળીને જાય ને તો મજા આવે, આમ એકલા એકલા મજા ન આવે. તો બધે જઈ, પહેલાં તો જે ગામમાં જવાનું છે, પછી જઈશું બગદાણા યાર. ડાયરેક્ટ નહીં, રસ્તો બસ્તો આવી છે, ઘણું બધું તમને બતાવીશું. તિથિમાં શું હોય શું ન હોય બધું તમને બતાવીશું યાર. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બને રહો. જાઓ ને તો હરીશભાઈ આપણે હાલો તો બને રહેજો વિડીયોમાં.
હા જાય.
અને મિત્રો અમે છે ને યાર, હું તમને કહેતો ને ગામમાં જઈને વીડિયો થોડોક ઉતારીશું. તો અમે બધા છે ને ભાઈ બધા મસ્ત મને તૈયાર બિયાર થઈ ગયા. આપણે યાર જૂના કોટ બોટ છે પણ કાંઈ વાંધો નહીં, હાલે કરશે યાર. માથે પેલું તો શું કહેવાય જરીક તમે કમેન્ટમાં કહેજો. ગાડીને ચાવીને પેટ્રોલ પુરાવાનું છે આપણે. ને અહીંયા બધા અમારા માવા બાવા ખાય થોડા ઘણા. તો સુરેશભાઈ અમારે, અરવિંદભાઈ છે, એ ઓલી બાજુ કિશનભાઈ તો લબક લબક કરે ને એ અમારે કિશનભાઈ. તો અમે બધે ભાઈ છે ને ચાય પહેલાં પેટ્રોલ ઉપર આવીશું, પછી બા રસ્તામાં ક્યારેક ક્યારેક મળતા રહેવું. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો યાર. પહોંચી જશે પેટ્રોલ પંપ યાર. તો પેટ્રોલ બેટ્રોલ મસ્ત મને પૂરા લીધું, આપણેથી પૂરા લીધું યાર. ચાલુ કર્યું હતું એટલે કંઈક હાઈલો કાંટો જરીક એમ તો. ને આ યાર રાઈડરો છે મારે યાર, ગમે ના ગાડી વહી જાય હું. ને અરવિંદભાઈ બધા વીડિયો શૂટિંગ કરે છે યાર.
અમે બે બ્લોગ હમામી બનાવી, એનો હું લે હું એનો લઉં.
હમા હમી પટકાઈ ન જાય એક હા, પટકાઈ ન જાય.
ખાલી કન્ટિન્યુ બન્યા રહે.
વીડિયો વીડિયો એકા પછી કન્ટિન્યુ બનાવશે, મળી પા હવે ગમે ના હો ને. આપણે છે ને યાર અડધે પોગીએ કાં પોગીએ ખબર નહીં. નાકમાં આળે નાખે ને તો કાઢે તો ગુલ્ફી થઈ જાય આસુ. ને હવે ના જાવ ને તો સોડા તો થઈ જ જાય. શરદી થઈ ગઈ દુનિયાની, નાજીને સોડા પીવી જોઈએ. ને આવડે લોકોથી જો વાંહે રહી ગયા થોડાક, તો પાછા આવી ગયા છે એમને. ને હરીશભાઈ બરીશભાઈ બધું યાર ઠંડી યાર દુનિયા ને દુનિયાની કા હેડે ને ગુલ્ફી થઈ જાય નાખરામાં આમ કા થઈ જાય ને.
બહુ ટાઈટ છે, બહુ બહુ ટાઈટ છે. હેડા વિયા હેડા ના કરે વેલા નાચીને ડાયરેક્ટ ખાવાની જ રે મેળામાં.
<laughs> સાચી વાત છે અરવિંદભાઈ, કેમ નાકમાં ને હાઠીકું નાખી દઉં ના પહોંચી ને ત્યાં જામી જાય મસ્ત કડક લાકડા જેવી થઈ જાય. પછી આમ કાઢે ને ઓહો ખાવ તો તમે મજા આવે છે. તમારે ખાવી તમે બધા આવજો, બધાને ભાગ પાડશું આપણે અહીંયા ફ્રીમાં કા આવજો બધા.
ફ્રીમાં ફ્રીમાં મળશે, ફ્રીમાં અનલિમિટેડ.
ગાડી આપણી પીટી છે તો ઘડીક બ્રેક આપ્યો છે 5-10 મિનિટનો. આમ આમ કોકને એકી પાણી જવું હોય ત્યારે ગેપ પાડવું પડે.
અમે છે ને બગદાણા પહોંચી જશે ને વાગ્યા કેટલા એલા?
વાગ્યા મિત્રો 9:15.
9:18.
9:18 થઈ ગઈ છે ઓલરેડી. ને અમે બધે પહોંચી ગયા છીએ મસ્ત. અમે અહીંયા મંદિર છે ને હવે હે ને આગળ જઈને પછી તમને બતાવીએ હું યાર હું હોય ને હું ન હોય તિથિમાં, એ બધું તમને એ ટુ ઝેડ વિડીયોની અંદર ખબર પડી જાય, બરોબર ને?
અમે બધા ભૂગી ગયા. મંદિર મંદિર બતાવી.
મંદિરનું કંઈક શું કહેવાય શૂટ બૂટ લઈ લઈએ, મસ્ત મજાનું ને બહુ મસ્ત રિઝલ્ટ આવે, એક નંબર. અત્યારે લાઇટિંગ બેટિંગ બધું હોય કે એટલે તો હાલો બધા મિત્રો વીડિયો એટલે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. મને બરોબર બધું ભૂલાઈ ગયું ને ઓલું કહેતા ને ટાઈટ યાર થાળી નહીં નાખીને રાશન ગુલ્ફી થઈ જાય કારીનભાઈ થઈ જાય કે હા અહીંયા ને આવું કંઈક પબ્લિક છે જો આસુ આસુ પારું પારું આ કંઈક છે છોકરાને બે
પાછો થઈ જાય. બતાવું એલા ગુલ્ફી બતાવું નથી બતાવે હવે.
નહીં મોટા નહીં રાવ ઓલા ખાઈ જાય ભાઈ એલા એ બતાવશો તમે ખાવા વાત કરશું હું તો આવું શેર બધું જાણે પબ્લિક બધું હુઈ ગયું યાર. ટાયર છે કે તો ગોદડા ને એવું ઓઢે ઓઢીને હુઈ ગયું ને આપણે જઈએ ઓલી બાજુ હવે છે ને હેલે જઈ મસ્ત તમે અહીંયા ને કેવું શાંતિ છે આમ પબ્લિક સારું છે પણ એને શાંત વાતાવરણ છે એટલે મજા આવે. ને આ છોકરા બોકરા કે એ કરે હું કરે હેલ નવું છે યાર
બીવરાવે બીવરાવે એકચ્યુઅલીમાં, કેમ કે આપણે બી જાય કે ન બી એમ, પણ અમે એમ થોડા બી.
એક હા એમાં એકલે પોદળા બોદળા હા અમે થોડા બી આપણે મોટા છોકરા કહેવાય એટલે બીક ન લાગે યાર. આવો તો ઠેલ્યું બેલ્યું પડી યાર, પગમાં આવે તો ધ્યાન રાખવું પડે ને કરે પટકાઈને પડીને ગલોટિયા મારી કરવું હું યાર. ને આવું કંઈક ડેકોરેશન છે મસ્ત મજાનું જોઉં તમે છે કે એક નંબર ને બાકી તો શૂટ બૂટ લઈ લઈએ આપણે થોડા ઘણા એક બે ને આ બધી દુકાનો જો પરસાદી બરસાદી નાળિયેર બાળિયેર જે તમારે લેવું એ તેવું છે. જઈએ આગળ શું છે બતાવી તમને બધું.
હા શર્ટ જોવા માટે
તો મોટા ભાઈ આ શર્ટ છે ને નવે નવા બ્રાન્ડેડ માલ છે બરોબર, ખાલી ને ખાલી 100 રૂપિયા. જો સ્ટીકર વાળા જો તમને લાગે પહેરેલા પણ ના ભાઈ, ખાલી ખાલી 100 રૂપિયા જો 100 રૂપિયામાં મસ્ત મજાના શર્ટ છે યાર, લેવા હોય તો આવજો બધા.
રૂપિયામાં શર્ટ હોમાં પેન્ટ, 100 રૂપિયામાં શર્ટ.
ધાબળા ને એવું છે ભલે મોટા ભલે નાનો મોટો કોટ,
200 ના જેકેટ.
નાનો મોટો કોટ 200માં બોલો 200માં. ને આ ફ્રૂટ છે યાર, હા ચંતરા ચંતરા લેવાય તો લેવાના, બાકી વયું જવાનું બરોબર. 50 વાળો પેન્ટ છે હોમ જ જોડી બોલ સંભળાય ને તમને મોટા ભાઈ બોલી લેજો. આવું છે યાર. આ બધા વીડિયો ઉતારે જો સોચરા કાઢે તો
એક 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 હવે
મિત્રો પડશે ને 500 ની બે જોડી યાર કોટ છે મસ્ત મને લઈ લીધો યાર. આમાં ટાઈટ બાઈટ રહી નહીં પણ ગયા આવે ને ત્યારે બહુ મસ્ત મજા આવે એમ. ને અહીંયા તો હજી છે કંઈક મસ્ત મને 500 ના બે છે બરોબર. ને અહીંયા અમારા અરવિંદભાઈ લીધો કે
આપણે ન્યુ જોડાયો જયંતિભાઈ જોડે એટલે આપણે જોડાયો.
હા અહીંયા ને કિશનભાઈ ચેકિંગ કરે છે મારો બેટો થાય કે નહીં થાય એમ. આપણે છે ને ડબલ એક્સલ લીધો એટલે છે ને સાઈઝ મોટી આવે આમ, એટલે આમ થઈ રહે એટલે મજા આવે એમ.
કેવો લાગે કોમેન્ટ કરી દેજો.
બાકી જો બધું આવું શેર ને તમારે કોકને લેવાય તો કાલનો દી બપોર સુધી છે, બાકી પૂરું. તો આપણે મસ્ત પેકિંગ કરી લઈને પૈસા પૈસા આપી દઈએ.
કાલે બપોરે કોઈ નહીં ભાવે કા? કાલે બપોરે તો પૂરું બધું.
હજી તો કાલે વીડિયો એડિટિંગ થશે ને.
હા એમ રેડિયો એક બે દી તો એડિટિંગ કરતા હોઈએ, બોલો એટલો વીડિયો યાર મસ્ત મજાનો બનાવવાનો. તો હાલો પછી પાછા જઈએ આગળ પાછું, પછી બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. જે તમને વસ્તુ દેખાય ને મારા વાલા બધી 20 રૂપિયાની, બધી ટોટલિંગ વસ્તુ જે પણ લઈ લો 20 રૂપિયા. બોલો હેરીનભાઈ કંઈક ગોતે શું લેવું એટલે?
જો મેં તો બે ડબલા લીધા ફૂલ ચોપા સ્પેશિયલ ગુલાબ કા ફૂલ.
હા એને, હા એમ એને આમાં એને ફૂલદાની કે શું કે મને ખબર નહીં, તમે કોમેન્ટમાં કહેજો. આમાં એને ફૂલ ચોપ છે એ કારખાને કા.
આને કઈ શું કહેવાય? કારખાના.
હા એમ બરાબર. કેટલી વસ્તુ વેરાયટી જો તમે. આમાં દીકરો ફોન મેં કોનું કે કંઈક છે નહીં, આમાં ફોન ન રે.
એટલે એ બાથરૂમમાં ફિટ કરવાનું, એમાં સાબુન બધું રે.
હા હા સાબુન એવું નાખવાનું છે. પછી આ કંઈક છે, એમાં વસ્તુના નામે આપણને ન આવડે. આ છે યાર લુગડા હુકવાનું. બોલા ભાઈ મારે બહુ બોલે તો બહુ મજા આવી જાય. આ કંઈક છે તો
બોમ્બ પડા હોય ભાઈ પાસે.
એ બોમ્બ પાડો તો લા, પાડો લા.
ભલો એ કરો એક ફેરી.
હવે
મફત મફત મફત, જોવાનું મફત, જાણવાનું મફત, શીખવાનું મફત, રખડવાનું મફત, આટા મારવાનું મફત.
હા તો એમ છે
આ બાજુ આ બાજુ ભાઈ ભાભી અંદર ખુશ થઈ જાય. 20 રૂપિયામાં બાયડી ખુશ થઈ જાય ભાઈ. ભાઈ આવ્યો હોય તો લેતા જાજો 20 20 રૂપિયામાં.
એવું યાર. હવે લઈ લો, લઈ લો, લઈ દો કે
માવો ખાઈ લો પેલા, તાઉની મજા નહીં આવે એકચ્યુઅલીમાં.
ખાઈ લો, ખાઈ લો. ઢૂંઢ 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 ઢૂંઢ. મિત્રો આપણે છે ને હરી ફરીને વી આવે છે, લાટ બધું ફેરે ટાણિયા માટિયા ને દુખવા મળ્યું છે. નાસ્તો લીધો લાટ બધો, બધે ભાઈ ભાઈ અમારે હરીશભાઈ પાણી પીએ નાસ્તો
આવો ચટકા બટકા હવા.
જેને પાવી ખાય કા. આમાં સુરેશ ક્રાંગ છે, કિશનભાઈને શું ભાવે
ક્રંચી.
મોટા બાકાજી કે બોલાવાનું હે તો.
યાર. તો આપણો નાસ્તો બધો તોડવાનું બાકી છે, જેને જે ભાવી તોડતા જાય ને ખાતા જાય. તો હાલો યાર ભૂખે ત્યાં બહુ લાગી, પણ યાર બબલા બહુ ખવાય નહીં, પણ આ તો ખાવા પડે યાર, ભૂખ લાગી. સમય સંજોગે બધું કામ કરવું પડે, ખાવું પડે. તો હાલો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જઈએ કાનજીભાઈની વાડીએ. ચલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ને. આપણે છે ને પહોંચી છીએ કાનજીભાઈની વાડીએ, એટલે કે આપણી વાડીએ મારા વાલા. તો અહીંયા ને એટલી બધી ઠંડી લાગી ને, એટલી બધી ઠંડી લાગી ને યાર, બોલાતું નહીં, આમ જે વળતું નહીં યાર. તો એને આપણે કાનજીભાઈની વાડીએ, એટલે કે અમારી વાડીએ આવ્યા છીએ, કેમ કે સ્પેશિયલ ચા પીવા આવ્યો. અહીંયા આ લોકો એને અંદર ધવાડાના ગોટા ને ગોટા કરીને આમ જો, આમ જો, જો કેટલા ધવાડા કર્યા. સુરાઈને તોડ ઓ ફોનમાં કઈ દેખાતું નહીં, એટલે બહુ ઠરી ગયા. તો ઘડીક તાપ કર્યો ને એટલે મારે અહીંયા
વીડિયો એડિટિંગ કરવું એલા તો વડા બહુ થાય આઉડાઈ ગયા.
ધવાડા કેટલા થાય કા કઈ દેખાતું નહીં યાર. મારા કાનજીભાઈ સાબ નહીં મસ્ત મને આપણે સા બનાવીએ, કાનજીભાઈને હાથ કર્યો તો કાનજીભાઈને આપણે ઊંઘ બગડી. તો ભાઈને કીધું સોરી યાર, કેમ કે 12 વાગ્યા તો જગાડો તો પડે જ તે, નકર સવારે એમ કે તમને જગાડ્યો નહીં એમ. તો બધે ચા પી લઈ પછી પાછા નીકળી યાર. તો હાલો પાછા ઘરે જઈને મળ્યો ને વૈશમાં તઈ નહીં મળી. તો મારા વાલા આપણે છે ને ચા પાણી મસ્ત મજાના પી લીધા છે અને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ બા ઘરે જવાને. અમારા સુરેશભાઈને છે ને બોર્ડ તોડે છે. બોર્ડ તમે જોઈ ગયા હોય ને 5-5 કિલોનો બોર આખી ડાળ યાર, આખો બોર ને આમ જો સુરેશભાઈ તોડે. બહુ મસ્ત કે પણ આવ તો
એક નંબર ના લાડવા દીવડા દીવડા લાડવા લાડવા ટૂંકા પડે એવડા પર એક ખાવી એટલે ગમે ઈ બઠ્ઠો પડી જાય.
આ છે બોર જ તે.
પેટમાં દુખે એની ગેરંટી નહીં અપાય અમારી.
હા એમ.
દવાખાને જવું પડે.
તો આ કહે ને થોડાક બોર ઘેર લેતા જઈએ, કેમ કે અહીંયા એવા તે હું યાર બોર ઘણા બધા છે, તો થોડાક આવડા આટું લેતા જઈએ, બધા ખા યાર ઘેરે. તો હાલો થોડા ઘણા તોડી લઈને બોર તો તમે આમ જોઈ ગયા હોય ને તો હું તમને બતાવું આગળ. આમ જો અહીંયા કેવડો મોટો ડખો હોય તો અહીંયા તો આમ જોવો તમે આમ કેમ હે આ તમને લાગે ફોનમાં નાના પણ છે ને મોટા હો. આમ જોવો એક ડેરમાં કિલો હોય છે. હું તો બધું આમ જોવો તો ઓય બાપા, આમ જોવો તો ખરા કેટલા બોર એ અહીંથી તો ઓહો હો હો હો.
2-3